ભારત માં સ્વતંત્ર અધિકાર છે પોતાનો ઈ તમે માતાજી ને પૂજી હકો ભગવાન પૂજી હકો ભક્તિ કરી શકો સાધુ બની શકો સન્યાસી બની શકો આ બધું બનવાનો તમને રાઈટ છે એવું હે ઘડે ક્યાંક માતાજી ના નામ નાખો ને જોયાર માતાજી વાત કરતો તમને થોડું કીધું દેવી પૂજક સમાજ થી બરાબર સમાજ

નિવેદ કરવા કે ન કરવા તમારો પોતાનો પર્સનલ અધિકાર છે એ હું મને ન પૂછી શકું તો તમને પૂછવું પડે યાર કારણ કે તમે તો અમે નિવેદ કરતા હોય કોક મારા જેવો કડાડ દે કે હાલો ભાઈ પણ ફોન કીટ નાખો તો અમારું તો બધું રોજ એટલે બોકડા કાપતા હો તો ઈ નો કપાય ઈ અમે તમને કહી કે બોકડા કાપતા હો ઈ અમે ખબર પડે તો પાછા માથા દે આવે

ના ભાઈ ના એ બધા માણસ જનસુખ કરતા કરતા આવ્યા ને ભાઈ કરતા ઈ તમે કરો તો તમને કોઈ ના પાડતો નથી પણ અમારા વડવે કર્યું ને એ માયલું અમારે એક કામ કરવું નથી અમારે આગલો બાપ જે ભૂખ્યા મેળ્યા ને એવી રીતે અમારે મરવું નથી હું તમને ખાલી એમાં પૂછો તો અમારે બંધ કરવું ચાલુ કરું એમ ઈ બંધ કરો ચાલુ કરો એ ઘર મેરે બધું કરો અમે એમાં ના પાડતા

તો તમે ઈ ગમે એ પોલીસ કે ભાઈ આ તમે રાજી આ કઈ માતા જમે છે તો ઈ માતાને તમે સમજાવી દી માતા જમતી બેન કરી દે ઈ તમે કહી દે જો બોકડો જમતી હોય તો બોકડો તો જમે છે અમારા અમારા સમાજમાં માતા લાય તમારા સમાજમાં બોકડો જમતા હોય તેદી મને ફોન કરજો તેદી નહીં જમે ખાખી લુગડા વાળો ફૂકા કાઢનાર ખાખી લુગડા વાળા જોયા તમે આવી રીતે કાપતા ન જોયા હોય તમે કાપો તેદી અને પછી મનસુખ ની યુટ્યુબ મેલડી જોઈજો ફૂગાડા મારી

હા એનું લાયસન્સ છે તમે પોતે કસાઈ વાળો કરો તો તમે કાપે છે ને અમારા ગામની અંદર અંદર તેની પૂજા ગ્રી કુકડા કાપવાનું કામ કરે છે ઈ કસાઈ વાળો છે એ કોઈ માતાજી નામક બલતરા નામે થોડા આપે તમે તો મેરડી મારે નામે કાપો તમે બોકડા ને વાળો કરો કસાઈ વાળો કરો પણ તો તમે કસાઈ કહેવા પડે તો તમે હિન્દુ નહી કેવાય એવા થોડા એમ કે ધર્મ હારી દે યાર

તમને કઈ ભાવતો નથી સમાજ ની વાતો નથી કરતા આપડે બે ની વાતો કરી કેમ કે આપડે સમાજ ને લઈ નથી નીકળ્યા આપડે બે જ ફોન માં વાતો કરી આપડે સમાજે ઠેકા નથી તમે સમાજ ની વાતો કરો આપડા બે તો

પોલીસ એવો છે મારું નામ દીધું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામો તાલુકો કોટલા સાધાણી જિલ્લો રાજકોટ તમારી સમાજ તો માતાજી ના નામ ની વાત કરું જો તમારું નામ દેવા માત્ર લીડિકા વેરાતા હોય ભલામા અને તમે પાછા ફોન કરો હું કામ હા લેવો ને મારા ભાઈ હું કામ આવી લડવો મારો ભાઈ ફડ ટાઈમ બગડે ને તમારો ટાઈમ પકડે કે સમય પગડે

કોર્ટ માં તો બે પાંચ કલાક નો થાય ના તો આખું નામ નામ મળશે ને આવી જાય તમારી મેલડી ને આમ છે નામ મેલડી તો આખા લગેજ પૂજક તમારી દેવી નામ છે તમારી કુરદેવી ના આમ છે તમે તો દેવી પૂજક ને તમારી દેવી તમે પૂગે નામ દો નામ દેવા પાઠે છે તો તમારી દેવી કરતા હું મહાન કે નહીં તમારી માતાજી કરતા હું માન ને તમારી માતાજી ને તમે નામ નો દેખા તો તમારી માતાજી કરતા મોટો એ તો ફાઈનલ કે નહીં મારું નામ નથી હું તમને કહું સાંભળ નામ ખાલી નામ નામ બોલો મારું નામ છે પ્રકાશભાઈ પ્રકાશભાઈ ગોઢકીયા અને સુરેન્દ્રનગર ની બાજુ માં ખારાઘોડા ગામ આવ્યું ને ખારાઘોડા ત્યાં થી મારું અટક પડેલી સમજ્યા ઓકે સારું ભલે ભલે કઈ વાંધો નહીં લખી વાળ્યું એ લખવાનું હોય આમાં મારે રેકોર્ડિંગ ચાલુ હોય મને ખબર તમે રેકોર્ડિંગ ચાલુ આ હમણાં તમારા માતાજી રહ્યા ને એ હમણાં યુટ્યુબ માં આવે છે દસ મિનિટ એ મને ખબર યુટ્યુબ માં આવું તો કઈ ફેર ન પડે સમજ્યા ભાઈ એટલે ફેર પડવા નહીં આ દેવી શક્તિ નો ભરસો એમ દેવી શક્તિ માં શબ્દ છે નહીં બોલવાનું તમે દેવી પૂજક જ કેવા પડે તમે કોઈ પહેલી ભાષા બોલાવતા એવું તો હું થાય કેવું થાય તો તમને શું કેવા દાતાર કેવા તમને અરે દાતાર કેવો કે તમે એવું ન કહી શકો

આપડો મારી પાસે કઈ છે નહી હોય મારી પાસે શું છે હું કઈ દે ખાતા દેતી જ નથી તમને ખબર છે ખુખાર મેળે ભાઈ તો હું ખુખાર થઈ ગયો પી ગયા કઈ વાતો નહીં હાલ

તમારી મેલડીતાડાવો છોલર લાવો નઈ કસાઈ વાળા થી મજા કરો અમે નો કરી એમ કઉ અમે સ્વામિનારાયણજી કાકા તો હાલો દેખાવ બોલા હું સ્વામિનારાયણ નો સામલો કરું છું દેખાવો